અંકલેશ્વર પાલિકામાં કોંગ્રેસે નકલી નોટ ઉડાવી, પતિ પત્ની બંને તોડબાજના નારા સાથે પ્રમુખનો બોલાવ્યો હુરિયો... પાલિકા મહિલા પ્રમુખ અને પતિના 50,000 રૂપિયાના કથિત વીડિયોને લઈ ભ્રષ્ટાચાર મુદ્દે કોંગ્રેસે પાલિકા ગજવી... ભાજપના ભ્રષ્ટાચારી મહિલા પ્રમુખના રાજીનામાની માંગ સાથે પાલિકામાં વિપક્ષનો હોબાળો... પ્રમુખ લલીતાબેન અને પતિ ભરવાલાલની તસવીર સામે ચિલ્ડ્રન બેંકની નોટોનો કર્યો ઢગલો. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા. અંકલેશ્વર પાલિકામાં કોંગ્રેસે નકલી નોટ ઉડાવી.
અંકલેશ્વરના પ્રમુખનો છેલ્લા 3 દિવસ થઈ ગયા, 50,000 રૂપિયાની કોન્ટ્રાક્ટર પાસે લાંચ લેતાનો ઓડિયો વાયરલ થયો છે. ત્યારે અમને લાગી રહ્યું છે કે કોઈ પણ વ્યક્તિ આજે ભાજપનો પદ અધિકારી કે કોઈ ધારાસભ્ય, સંસદ સભ્ય બોલવા તૈયાર નથી. જો તાત્કાલિક ધોરણે આ પ્રમુખને પદ પરથી દૂર કરવામાં નહીં આવે તો નગરપાલિકા એક પણ દિવસ ચાલવા દેવામાં નહીં આવે.